વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી 35 મહત્વની બાબતો. 1. માંસપેશીઓના દુખાવામાં રાહત મેળવવા માટે તમે જાયફળના પાવડર અને સરસોના તેલને મિક્સ કરીને તેનાથી માલિશ કરો. તેમાં રહેલા ગુણ દુખાવાને ઓછો કરે છે. 2. કેળામાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. રોજ 2થી 3 કેળાનું સેવન કરવાથી શરીરનું વજન વધારવામાં મદદ મળે છે. 3. શિયાળાની ઋતુમાં ઘણીવાર બાળકો વધારે ખાઈ લે છે, જેના કારણે તેમને પેટમાં દુખાવો અને પાચન સંબંધી સમસ્યાઓ થવા લાગે છે. આવી સ્થિતિમાં તમે બાળકોને દાડમ ખવડાવો. 4. પાચનતંત્રને સ્વસ્થ રાખવા માટે તમે સ્ટ્રોબેરીનું સેવન કરી શકો છો. 5. કદંબના ઝાડના માત્ર ફળ જ નહીં, પાંદડા અને છાલ પણ ઉપયોગી છે. તેના અર્કનો ઉપયોગ ચામડીના રોગોની સારવાર માટે પેસ્ટ બનાવવા માટે કરવામાં આવતો હતો. ઝાડનો અર્ક વ્યક્તિને બેક્ટેરિયાથી બચાવે છે. 6. એલોવેરા જેલની મદદથી માથાના ભાગનું પીએચ લેવલ સુધરે છે અને વાળને પોષણ પણ મળે છે, જેનાથી વાળનો ગ્રોથ સારો થાય છે. 7. બાવળની છાલનો ઉપયોગ ટૂથપેસ્ટ બનાવવામાં થાય છે. તે પેઢા અને દાંતને હેલ્ધી રાખે છે. તે પેઢાની બીમારીથી લડે છે. 8. જે લોકોને પેટ સંબંધિત સમસ્યા હોય તેમણે દૂધનું સેવન ન કરવું જોઈએ. 9. મીઠા લીમડાના પત્તાને નારિયેળના તેલમાં પકાવો, ત્યારબાદ વાળમાં લગાવો. તેનાથી વાળનો ગ્રોથ સારો થાય છે. 10. આમળામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ ગુણ હોય છે. તે ઓછી ઉંમરમાં વાળ સફેદ થવાની સમસ્યા રોકે છે. 11. અચાનક રાત્રે પરસેવો અને હૃદયના ધબકારા વધવા એ નબળા હૃદયના સ્વાસ્થ્યનું સ્પષ્ટ લક્ષણ હોઈ શકે છે. 12. કાળી કિશમિશનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે. તેમાં રહેલું કેલ્શિયમ હાડકાની મજબૂતી માટે ખૂબ સારું માનવામાં આવે છે. તેના સેવનથી ઓસ્ટિયોપોરોસિસની સમસ્યા ઓછી થાય છે. 13. બેકિંગ સોડાથી મોજા સાફ કરવા માટે પાણીમાં સોડા અને લીંબુનો રસ મિક્સ કરો. આ પાણીથી મોજા સાફ કરો. તેનાથી દુર્ગંધ પળવારમાં દૂર થઈ જશે. 14. સ્વસ્થ અને ગ્લોઈંગ સ્કિન રાખવા માટે રાત્રે નાળિયેર તેલથી તમારા ચહેરાની માલિશ કરો અને સવારે તેને ધોઈ લો. 15. જો તમે રાત્રે સૂતા પહેલા ચહેરા પર કાકડીનો રસ લગાવો તો તેનાથી ત્વચાને ઠંડક અને ગ્લો બંને મળશે.
16. વજન ઘટાડવાના માટે કોફીનું સેવન કરવું પણ સારું છે, કારણ કે તે ચયાપચયને વેગ આપે છે. ખરેખર, તેમાં કેફીન હોય છે, જે ચરબીનું ચયાપચય કરે છે. કેફીનના ચયાપચયને વધારવાના ગુણોને લીધે તે વજન ઘટાડવામાં ઘણી મદદ કરે છે. 17. મોટાભાગના લોકો શિયાળાની ઋતુમાં બીમાર પડીએ છીએ. ગોળનું સેવન સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર રાખે છે. તે શરદી અને ઉધરસની સારવારમાં મદદ કરે છે. 18. લીંબુ અને નાળિયેર તેલનું આ કોમ્બો વાળમાં શાઇન લાવે છે. આ ઉપરાંત તે સ્કેલ્પમાં થતી ખંજવાળ અને ઇન્ફેક્શનથી પણ રાહત આપે છે. 19. લીલા વટાણામાં ભરપૂર માત્રામાં ફાઇબર અને પ્રોટીન હોય છે, જે બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. 20. મગની દાળમાં કેલેરીનું પ્રમાણ ઓછું હોય છે, એવામાં રોજ આનું સેવન કરવાથી વજન પર નિયંત્રણ લાવી શકાય છે. 21. ચાને ખાલી પેટે ક્યારેય ના પીવી જોઈએ, તેનાથી એસિડિટીની તકલીફ ઊભી થાય છે. ચા સાથે હળવો નાસ્તો કરવો પણ આવશ્યક છે, પરંતુ ખાલી પેટે એકલી ચા પીવી સ્વાસ્થ્ય માટે સારી નથી. 22. કિસમિસ અને તેમના પાણીનો ઉપયોગ હૃદય રોગને દૂર કરવા માટે કરી શકાય છે, જેનાથી કોલેસ્ટ્રોલને કારણે થતા હૃદય રોગના જોખમને અટકાવે છે. 23. દોરડા કૂદવાથી શરીરમાં ગરમી સાથે ઘૂંટણ અને એન્કલને મજબૂત બનાવવામાં મદદ મળે છે. આ સિવાય શરીર જકડાઈ ગયું હોય તો તેમાંથી પણ રાહત મળે છે. 24. હળદર પાણી પીવાથી વજન ઝડપથી કંટ્રોલમાં થાય છે. હળદરમાં એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણ હોય છે, જે શરીરને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. આ સાથે તમારું વજન ઉતારે છે. 25. વર્કઆઉટ કર્યા પછી નાળિયેર પાણી પીવાથી શરીરમાંથી થાક દૂર કરવામાં મદદ કરે છે. તેમાં કેલરી અને નેચરલ સુગર ખૂબ ઓછી હોય છે. 26. શિયાળામાં તુલસીનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે, જે કેટલાય પ્રકારની નાની મોટી સમસ્યાઓથી આપને બચાવી રાખશે. 27. કાચા પપૈયા સલાડ તરીકે ખાવાથી પાચનક્રિયા સ્વસ્થ રહે છે. 28. રાત્રે જમ્યા પછી તરત સૂઈ જવું નુકસાનકારક છે. આમ કરવાથી વજન તો વધે જ છે, સાથોસાથ પાચનક્રિયા પણ ધીમી પડી જાય છે.
29. પિત્તાશયમાં તકલીફ હોય તો ઝાડો પેશાબથી લઈને અનેક બીમારીઓ થતી હોય છે. પિત્તાશય લોહીને ગંઠિત કરવા માટેનું પ્રોટીન પણ તૈયાર કરે છે. માટે ફિંડલાનો રસ, જામ કે જેલી ખાવાથી પિત્તાશયની તકલીફો દૂર રહે છે. 30. 1.5 ચમચી કોફીમાં 1 ચમચી મધ નાખીને પેસ્ટ બનાવી લો. હવે તેને ચહેરા પર લગાવીને હળવા હાથે મસાજ કરો. ત્યારબાદ 2 મિનિટ બાદ ધોઈ નાખો. તેનાથી તડકાથી ચામડીને પ્રોટેક્શન મળે છે. 31. કીવીમાં એક્ટિનિડિન નામનું એન્ઝાયમ પણ હોય છે, જે પ્રોટીનને તોડવામાં મદદ કરે છે અને મળત્યાગમાં સહાયરૂપ બને છે. 32. આદુમાં સક્રિય સંયોજન જિંજરોલ હોય છે. તે રક્તવાહિનીઓને આરામ આપે છે, રક્ત પ્રવાહને ઉત્તેજિત કરે છે. આદુ એ બળતરા વિરોધી એજન્ટ છે જે હૃદય રોગ સામે લડવામાં ઉપયોગી છે. 33. લસણમાં એલિસિન નામનું તત્વ હોય છે જે બ્લડ પ્રેશરને વધતું અટકાવે છે. 34. મર્યાદિત માત્રામાં ઘીનું સેવન કરવાથી પાચનક્રિયા સારી થાય છે. 35. મખાનાને ઘીમાં શેકવાથી તેના પોષક તત્વો વધુ સારી રીતે શોષાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.